નમસ્કાર જી, અમે આવ્યા છીએ વડા ગામમાં, થરા કે એક गांव वड़ा में अपने आशीर्वाद कंपनी का વિરાટ 5 जीरा फील्ड विजिट के लिए।
હા, નમસ્કાર.
यहाँ उपस्थित KISHAN મિત્ર એમને પૂછીએ એમને જીરું કેવું ગમે. સાહેબ, શું નામ આપણું?
વિપુલ મારું નામ છે.
કયો ગામ છે આપણું?
ગામ વડા,
તાલુકો?
તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
તમે જીરો વાયલ છે, કઈ કંપનીનો છે?
આ વિરાટનું જીરું છે.
આશીર્વાદ કંપનીનો વિરાટ.
આશીર્વાદ કંપનીનું વિરાટ જીરું.
તમારે લાગે?
જીરું સારું છે, વિકાસમાં પણ સારું છે અને સારું બેસે છે જીરું.
દર વર્ષે જે વેરાયટી વાવો એ કરતી સારી છે?
હા, દર વર્ષે વાવે એના કરતાં સારું છે. હા.
જોઈ લો. બીજા KISHAN મિત્રોને સલાહ અપાય?
હા, અપાય. જીરાની વેરાયટી સારી છે. હા.
ઠીક સાહેબ, ધન્યવાદ સાહેબ.